ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં દેવપોઢી અગિયારસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભગવાનની આરતી યોજવામાં આવી હતી અને સાથે કાળિયા ઠાકરે આજે સ્વર્ણના આભૂષણો ધારણ કર્યા હતા અને આ દરમિયાન ભગવાન 4 માસ પાતાળ લોકમાં વાસ કરતા હોવાની માન્યતા છે. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કામ માટે 4 માસનો વિરામ લેવામાં આવે છે. લગ્ન, બાધા, જનોઈ વગેરે જેવા કોઈ પણ શુભ કાર્યો કરવામાં આવતા નથી અને આ અવધિને ચતુર્માસની અગિયારસ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન લીલી પરિક્રમા કરવાનું સવિશેષ મહત્વ રહેલું છે ને વૈષ્ણવ માર્ગી તેમજ નક્ષત્ર પ્રમાણે ભાવિકો 4 માસ એક ટાણું ભોજન કરી ભક્તિ કરતા હોય છે.
અમે રણછોડરાયના ખૂબ સારા એવા ભક્ત છીએ અને દર અગિયારસે અમને મહિમા સમજાય. એમના ભક્તિભાવથી અમે અમારું ગોપી મંડળ આખું ગુલાબી સાડી પહેરીને એક સરખા કલરના ડ્રેસમાં આવી અને રણછોડરાયને અમે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન સ્વામી ભગવાન અમને ઘણું ઘણું સુખ આપે અને અહીંયા આવેલા દરેક હરિભક્તોને પ્રેમથી એમના બધા મનોકામનાઓ પૂરી કરે અને આટલી હજારો ભક્તો અહીંયા રણછોડરાયના મંદિરે દર્શન કરે અને એમની આસ્થાઓ પૂરી કરે, એ જ મારી રણછોડરાયના ચરણોમાં પ્રાર્થના.
હિન્દુ ધર્મની અંદર એકાદશીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. એમાં પણ દેવ પોઢી એટલે કે દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ નારાયણ પાતાળ લોકમાં જાય છે. બલિરાજાના આપેલા વચન પ્રમાણે ઠાકોરજી પાતાળ લોકમાં રહેતા હોય છે. ત્યારે સમગ્ર સૃષ્ટિની અંદર, આ જગતની અંદર જેવા કે શુભ કાર્ય, યજ્ઞોપવિત સંસ્કાર હોય, લગ્ન સંસ્કાર હોય કે ગૃહ પ્રવેશ હોય, એવા જે કંઈ શુભ કાર્ય હોય એના આમ 4 મહિના સુધી મુહૂર્ત હોતા નથી, કારણ કે ઠાકોરજી નારાયણ ભગવાન એ પાતાળ લોકમાં હોય છે. જ્યારે આ 4 મહિના દરમિયાન સાધુ, સંતો, ભક્તો, વૈષ્ણવો યમ, નિયમ, તપ, વ્રત, પૂજા પાઠ, યજ્ઞ ઇત્યાદિ કરીને આ પૃથ્વીનું સંચાલન જે ભગવાનની ભક્તિની શક્તિથી જે થતું હોય છે એ ખરેખર બહુ અસ્મરણીય હોય છે. આનાથી પુણ્ય, દાન પુણ્ય કરવાથી, ભગવાનનું નામ લેવાથી, ભગવાનના જપ કરવાથી ભક્તોને અનંત ગણું પુણ્ય મળતું હોય છે એવો આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે. આ ચાતુર્માસની અંદર ઘણા લોકો, વૈષ્ણવો ઘણા બધા નિયમ લેતા હોય છે, તો દરેક લોકો ખૂબ ભક્તિ કરતા હોય છે. આમાં શુભ કાર્ય કંઈ થતા નથી, પણ ભગવાનનું નામ, યજ્ઞ, દાન અને તપ આ વિશેષ કરવામાં આવે છે.